પાદરા નગર નાગરિક સહકારી બેંક દ્વારા સભાસદોને ચાંદીના સિક્કા ભેટ આપવાનો કાર્યક્રમ યોજાયો. પાદરા સંતરામ મંદિર પૂજ્ય મોહનદાસ મહારાજ અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે અર્પણ કરવાનો કાર્યક્રમ શુભારંભ કરાયો. બેંકના પ્રમુખ બાબુભાઈ ગાંધી, એમડી અશોક પટેલ અને ઉપપ્રમુખ સચિન ગાંધી, સંજય પટેલ સહિત ડિરેક્ટરો હાજર રહી આયોજન કર્યું. પાદરા નગર નાગરિક સહકારી બેંક પાદરા નગરની નફો કરતી બેંક છે, જે સમયે સમયે બેંકના સભાસદોને ઉપયોગી ભેટ આપતી રહે છે. જેમાં ચાલુ વર્ષે શેર ધારકોને ચાંદીનો સિક્કો 3 ગ્રામનો, જ્યારે 50થી વધુ શેર ધારકોને 7 ગ્રામનો ચાંદીનો સિક્કો આપવામાં આવ્યો છે, જે રોજ બેંકના સમય સાંજે 4:30થી 6:30 કલાક સુધી દરેક 200 સભાસદોને આપવામાં આવશે. હાલમાં બેંકના 12,000 સભાસદો નોંધાયેલા છે, જે તમામને તેનો લાભ મળશે તેમ બેંકના જવાબદાર હોદ્દેદારોએ જણાવ્યું હતું. જ્યારે કેટલાક દુઃખી થયેલા લોકોએ સોશિયલ મીડિયામાં સભાસદોમાં ગેરસમજ ફેલાય તેવી પોસ્ટ મૂકી હતી, જેનું જવાબદાર હોદ્દેદારોએ ખંડન કરી રદિયો આપી વાતોમાં નહીં ભરમાવાનું તેવું જણાવ્યું હતું. MATRU RAKSHA NEWS, Gopal Chavda.
માતાજીના નવરાત્રિનો શુભારંભ થયો છે, તેથી પાદરા નગર નાગરિક બેંકના સૌ સભાસદોને જય માતાજી. આજ રોજ બેંકના સભાસદોને આજ રોજ ગિફ્ટ વિતરણનો કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. તેથી એક ઔપચારિકતા રૂપે પાદરાના ધારાસભ્યશ્રી તથા મોહનદાસ મહારાજના કરકમળો દ્વારા સભાસદોને ગિફ્ટ વિતરણનો શુભારંભ આજે કરાવ્યો છે. બેંક દ્વારા દરેક સભાસદોને જાણ થાય એના ઉમદા હેતુથી સંદેશમાં એની જાહેરાત આપેલી છે અને આજે સાંજે 4:30 વાગ્યાથી ગિફ્ટ વિતરણ શરૂ થશે. બેંક દ્વારા વ્યવસ્થા જળવાય એ માટે દરરોજ 200 સભાસદોને ગિફ્ટ આપવામાં આવશે. એના ટોકન બેંકમાંથી સભાસદો મેળવી લેશે. 200 દરેક સભાસદને બેંક ગિફ્ટ આપવા માટે કટિબદ્ધ છે. સમય મર્યાદા પૂર્ણ થયા બાદ પણ જો કોઈ સભાસદો રહી જશે તો બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તેનો નિર્ણય કરીને દરેક સભાસદને ગિફ્ટ મળી રહે એ રીતે નિર્ણય કરશે. બીજી વસ્તુ એ છે કે કેટલાક સોશિયલ મીડિયામાં ધ્યાનમાં આવ્યું છે કે કેટલાક લોકો આ બાબતે ગુમરાહ કરી રહ્યા છે કે ધાતુનો સિક્કો તમને આપશે. બેંક આપ સભાસદોના આશીર્વાદથી બેંકના ઇતિહાસમાં પહેલીવાર શુદ્ધ ચાંદીનો સિક્કો આપવા જઈ રહી છે, જે કિંમતી વસ્તુ છે. માટે કોઈપણ સભાસદને કોઈપણ પ્રકારની સમસ્યા હોય તેનું નિરાકરણ કરવા માટે બોર્ડ ઓફ ડિરેક્ટર કટિબદ્ધ છે. સૌ સભાસદોએ અમારી પાસે સંપર્ક કરશો, આવજો બેંકમાં, તમારી સમસ્યાનું નિરાકરણ કરીશું. આ પ્રથમવાર આવી એક ઔપચારિકતા નથી. બેંક દ્વારા અગાઉ પણ અગાઉના ધારાસભ્યશ્રી દ્વારા, મહારાજશ્રી દ્વારા આ જ રીતનું એક ઔપચારિક ગિફ્ટ વિતરણ સમારંભનો કાર્યક્રમ કરેલો છે અને એની પ્રણાલિકા મુજબ આજે આ કાર્યક્રમ કરેલો છે. તેમ છતાં પણ કદાચ કોઈ સભાસદ સુધી અમે ના પહોંચી શક્યા હોય અને કોઈ સભાસદને કદાચ કંઈક ખોટું લાગ્યું હોય તો એ બદલ હું બોર્ડ ઓફ ડિરેક્ટર વતી કરબદ્ધ માફી માંગુ છું.
અસ્તુ.
આજે પાદરા નગર નાગરિક બેંકનું ગિફ્ટ વિતરણનું કાર્યક્રમ પરમ પૂજ્ય સંત શ્રી મોહનદાસજી મહારાજ, સંતરામ મંદિરવાળા અને એમએલએ અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને તમામ ડિરેક્ટરો દ્વારા આજે ગિફ્ટ વિતરણનું શુભારંભ કર્યું છે. લગભગ 31 ડિસેમ્બર 2025 લગીન આ ગિફ્ટ બેંકના સમયે, બેંકના રજાના દિવસ સિવાય 4:30થી 6:30ના ગાળામાં એ વિતરણ થશે. તમામ સભાસદોને આપના મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું. અને વધુમાં કે જેનું કેવાયસી થયેલું હશે બેંકે, જે સભાસદો, જે બેંકના માલિકો છે, એ સભાસદોએ જેને પણ કેવાયસી કરાયું હશે એને આ ગિફ્ટ મળશે. ના કરાયું હોય એને કેવાયસી કર્યા પછી ગિફ્ટ મળશે. અને જેનું પણ ઓવરડ્યુ છે એ ઓવરડ્યુ ભર્યા પછી એ ગિફ્ટ મળશે. અમુક એવા નિયમો બનાવ્યા છે અને આજે આ શુભારંભ કર્યું છે અને બેંકેથી જ આ 4:30થી 6:30ના સમયના ગાળામાં બેંકેથી જ આ ગિફ્ટનું વિતરણ થશે. અને 49 શેર સુધી 3 ગ્રામનો સિક્કો અને 50 શેરથી ઉપર જેના પણ હોય એને 7 ગ્રામનો 999 ચાંદીનો સિક્કાનું ગિફ્ટનું વિતરણ આજે શુભારંભ કર્યું છે.
ચલો, બીજું શું?